માણસા આનંદીમાના વડલે અંતિમ સોમવારે ભસ્મ આરતી અને લઘુ રુદ્ર યજ્ઞ યોજાયા. પવિત્ર શ્રાવણ માસના અંતિમ સોમવારે ઠેર ઠેર શિવાલયોમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. મોટાભાગના શિવાલયોના સ્થાને મેળાનું પણ આયોજન કરાયું હતું. માણસા આનંદીમાના વડલે શ્રાવણ માસના અંતિમ સોમવારે લઘુરુદ્ર યજ્ઞ અને ભવ્ય ભસ્મ આરતીનું સેવાનુરાગી દિનેશભાઈ વ્યાસના અધ્યક્ષસ્થાને આયોજન કરાયું હતું. સાંજે સાત કલાકે ભવ્ય ભસ્મ આરતી યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે ઉમટ્યા હતા. આનંદીમાના વડલે પંચમુખી રુદ્રાક્ષના વિરાટ સ્તંભેશ્વર શિવલિંગ બનાવાયા હતા. સમગ્ર વાતાવરણ હર હર મહાદેવ અને બમ બમ ભોલેના નાદથી ગુંજી ઉઠ્યું હતું અને ભક્તિના રંગમાં રંગાયું હતું. અત્રે શ્રાવણ મહિનામાં દર સોમવારે ભસ્મ આરતી અને લઘુ રુદ્ર યજ્ઞનું આનંદીમાના વડલે આયોજન કરાયું હતું. આનંદીમાના વડલે વિરાટ શિવલિંગના દર્શન કરી ભક્તોએ ભગવાન ભોળાનાથના આશીર્વાદ મેળવ્યા હતા.